નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે હોલિવૂડમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હોલિવૂડ અભિનેતા જોની વેંગટનની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ દુઃખદ સમાચારને લઈને અભિનેતાના ચાહકોમાં દુઃખીની લાગણી જોવા મળી રહી છે. ચોર અભિનેતાની કારમાંથી ચોરી કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, જેને અભિનેતાએ અટકાવ્યા હતા અને આ દરમિયાન અભિનેતા જોની વેંગટનને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. અભિનેતા પર ચોરે લોસ એન્જલ્સમાં હુમલો કર્યો હતો અને અભિનેતા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જો કે પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો અને અભિનેતા અંદાજે સાડત્રીસ વર્ષનો હતો અને આ મામલે હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી. તેના ચાહકો સોશિયલ મીડિયા પર દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.